અંકલેશ્વર ભડકોદ્રા ગામની વૃંદાવન સોસાયટીમાં એક જ રાતમાં 3 બાઇકની ચોરી કરી લઈ ગયા હતા. વૃંદાવન સોસાયટીમાં એક જ સરખી 3 બાઇકની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીના ફૂટેજ બહાર આવ્યા હતા. ફૂટેજ મેળવી જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરમાં ગત રાત્રિના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ ધામા નાખ્યા હતા. એક તરફ શહેરમાં આવેલ બે સોસાયટીમાં તસ્કરોની હયાતી જોવા મળી હતી, જેમાં એક ઘરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ સામે આવ્યો હતો. બીજી તરફ અંકલેશ્વર જીઆઈડીસીને અડીને આવેલ ભડકોદરા ગામ ખાતે પણ તસ્કરોની હયાતી સામે આવી હતી, જેમાં 3 જેટલા તસ્કરોએ વૃંદાવન સોસાયટીમાં રાત્રિના 12 વાગ્યાના 3 ચોરો નજરે પડ્યા હતા, જે એક પછી એક સોસાયટીમાં ઘર આંગણે પાર્ક કરેલ 3 એક જ સરખી બાઇકોની ચોરી કરી લઈ ગયા હતા. તસ્કરો સિફતાઈપૂર્વક પ્રથમ બાઇક ચાલુ કર્યા વગર દોડીને લઈ ગયા હતા અને ત્યારબાદ બાઇક લઈને ફરાર થઈ ગયા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સવારે બાઇક ચાલકો પોતાની બાઇક શોધતા ઘટના સામે આવી હતી, જ્યાં સોસાયટીના જ એક કેમેરામાં ચોરીની ઘટના લાઈવ કેદ થયેલી જોવા મળી હતી. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સીસીટીવી ફૂટેજ મેળવી બાઇક માલિકોની ફરિયાદને આધારે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.